Say no to drugs in Surat city મુહિમ અંતર્ગત ડ્રગ્સ કેસમાં પકડાયેલ આરોપીઓએ જ હાથમાં બેનરો અને પોસ્ટરો પકડીને પોતે પણ ડ્રગ્સનો નશો નહીં કરે અને બીજાને પણ નહીં કરવા દે તેવા શપથ લીધા હતા. આ મુહિમમાં જો વાત કરીએ તો રિહેબિલિટેશન સેન્ટરના અધિકારીઓની મદદ લેવાઈ હતી.
માનનીય સીપી સાહેબ દ્વારા <clears throat> no drugs in Surat સિટીનું એક અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આ અભિયાનના ભાગ અંતર્ગત રાંદેર પોલીસ દ્વારા આજે તમામ જેટલા બી રાંદેર પોલીસ સ્ટેશનની અંદર ડ્રગ્સ પેડલરો છે કે ડ્રગ્સ એડિક્ટેડ છે, એવા તમામ વ્યક્તિઓને ઇસ્લામિયા જીમખાનામાં ભેગા કરવામાં આવ્યા હતા અને એક શપથ ગ્રહણ કરવા કરાવડાવડાવી હતી પોલીસ દ્વારા, રાંદેર પોલીસ દ્વારા, કે મેં ના ડ્રગ્સ લુંગા, ના ડ્રગ્સ લેને દૂંગા, અને પોતાના પરિવારને કેન્દ્ર બિંદુ ઉપર રાખી અને આ એક અભિયાન શરૂ કરવામાં આવ્યું છે રાંદેર પોલીસ સ્ટેશન તરફથી.
હેલિકોપ્ટર દુર્ઘટનામાં ઈરાનના રાષ્ટ્રપતિ